Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે આપણે પૌવાના કટલેસ બનાવીશું. તો કટલેસ તો તમે ઘણી વખત લગ્ન પ્રસંગમાં ખાધા જ હશે, પણ આજે આપણે બિલકુલ લગ્ન પ્રસંગમાં બને તેવા જ ટેસ્ટમાં ઘરે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી પૌવાના કટલેસ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ કટલેસ કેવી રીતે બનાવવા. તો પૌવાના કટલેસ બનાવવા માટે સૌપ્રથમ આપણે પૌવાને પલાળવાના છે. તો એના માટે 1 કપ જેટલા પૌવા લીધા છે. તો પૌવાને આપણે બે પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. તો પૌવા હંમેશા ધોઈને જ વાપરવાના. તો આ રીતનું પાણી નીકાળી અને આપણે તેને ડ્રાય થવા દઈશું. હવે આપણે કટલેસનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા 4 નંગ જેટલા બટેકાને બાફી અને છાલ ઉતારી અને લીધા છે. તો આ રીતે આપણે મેશ કરી દઈશું. તો બટેકા અહીંયા સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો એક ડુંગળીને નાની ઝીણી સમારી અને લીધી છે, એક અડધું કેપ્સિકમ સમારીને લીધું છે અને અડધું ગાજરને ખમણીને લીધું છે, અડધું ટામેટું નાના ટુકડામાં કટ કરીને લીધું છે અને થોડાક એવા કોથમીરના પાન એડ કરીશું અને 1/4 કપ જેટલું પ્રોસેસ ખમણેલું ચીઝ લીધું છે. તો અહીંયા ચીઝ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ સરસ એવું બાઇન્ડિંગ આવશે અને ખૂબ જ ટેસ્ટી એવું ફ્લેવર આવશે. 1 ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને 1 ચમચી આપણે ઓરેગાનો એડ કરીશું અને 1 ચમચી મીઠું એડ કરીશું, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને પૌવા પણ આપણા ડ્રાય થઈ ગયા હશે. તો અહીંયા બટેકામાં મોઇશ્ચરાઇઝરનો ભાગ વધારે લાગે તમને તો તમે 1થી યા 2 ચમચી જેટલો કોર્નફ્લોર યા તો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં અગાઉ પહેલાં જ બટેકાને બાફી લીધા હતા, જેથી તેમાં મોઇશ્ચરાઇઝરનો ભાગ ઓછો હશે, જેના લીધે આપણે કોઈપણ જાતનો લોટ એડ નથી કરવાનો, પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે. હવે આપણે જે પૌવાને સૂકવીને રાખ્યા છે તેનો આપણે સરસ રીતે મિક્સ કરી અને આ રીતે ભૂક્કો બનાવી દઈશું. તો તમારે મિક્સચરમાં આને ગ્રાઇન્ડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ હું હાથેથી જ આ રીતે મસળી અને એકદમ સરસ રીતે આપણે તેનું મિશ્રણ બનાવી લઈશું અને આપણે બટેકાના મિશ્રણમાં એડ કરી દઈશું અને પૌવા અને બટેકાનું મિશ્રણ સરસ રીતે મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે કોઈપણ જાતના લોટની જરૂર નથી પડી અને હા, આ રીતે હાથેથી મસળી અને આપણે આ મિશ્રણ રેડી કરીશું, જેથી બધા જ બટેકા સરસ રીતે ભાગી જાય અને પૌવા પણ સરસ રીતે બટેકા સાથે મિક્સ થઈ જાય.
તો આ રીતનું મિશ્રણ રેડી થઈ જાય એટલે આપણે આમાંથી કટલેસનો શેપ આપીશું. તો અહીંયા આપણે રાઉન્ડ શેપમાં કટલેસ બનાવીશું. જો તમારે હાર્ટ આકારમાં બનાવવી હોય તો તમે જે કટલેસનું બીબું આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો મારી જોડે કટલેસ મોડ નથી એટલે હું હાથેથી જ આ રીતે કટલેસ બનાવી અને રેડી કરી દઈશ. તો એવી જ રીતે હું બધા જ કટલેસને આ રીતે રેડી કરી અને એક પ્લેટમાં રાખી દઈશ. તો એવી જ રીતે મેં બધા જ કટલેસ બનાવી અને રેડી કરી દીધા છે. હવે આપણે તેમાં ડીપ કરવા માટે પ્યુરી બનાવીશું. તો એના માટે મેં અહીંયા 4 ચમચી જેટલો મેંદો લીધો છે અને 1 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. અને આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને થોડુંક એવું પાણી એડ કરી અને આપણે મીડિયમ થિકનેસવાળી પ્યુરી બનાવી લઈશું. તો પ્યુરી આપણે વધારે જાડી પણ નથી બનાવવાની અને વધારે પતલી પણ નથી બનાવવાની, મીડિયમ થીક આપણે પ્યુરી બનાવી લઈશું. તો અહીંયા મેં કટલેસ રેડી કરેલા છે. હવે આપણે આ પ્યુરીમાં કટલેસને ડીપ કરીશું. તો હવે આપણે કટલેસને પ્યુરીમાં ડીપ કરી અને એને બ્રેડ ક્રમ્સમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા ઘરે જ બ્રેડ ક્રમ્સ બનાવેલા છે. જો તમારે બ્રેડ ક્રમ્સ કેવી રીતે બનાવવા તેની રેસીપી જોઈતી હોય તો આગળ મેં આપેલી છે, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો આ રીતે આપણે સરખી રીતે બ્રેડ ક્રમ્સ લગાવી અને આ રીતે હાથેથી થોડું પ્રેસ કરી દઈશું, જેથી આપણા બ્રેડ ક્રમ્સ નીકળી ના જાય અને તેલમાં સરસ રીતે ફ્રાય થઈ જાય. તો અહીંયા તમે રેડીમેડ પણ બ્રેડ ક્રમ્સ વાપરી શકો છો, પણ હોમમેડ સરસ લાગે છે એટલે મેં ઘરે જ બ્રેડમાંથી બ્રેડ ક્રમ્સ બનાવેલા છે. તો આ રીતે બધા જ કટલેસ આપણે ડીપ કરી અને બ્રેડ ક્રમ્સ લગાવી અને રેડી કરી દઈશું. તો હવે આપણે આ કટલેસને તળવાની છે. તો એના માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો વધારે તેલ ગરમ ના હોય એવી જ રીતે આપણે આ કટલેસને તળવાની છે. જો વધારે તેલ ગરમ હશે તો આપણા કટલેસ બળી જશે અને અંદરથી ફ્રાય નહીં થાય, એટલે મીડિયમ જ તેલ ગરમ કરવાનું છે. તો કઢાઈમાં જેટલા કટલેસ સમાય એટલા આપણે એડ કરી દઈશું. તો કઢાઈમાં કટલેસ એડ કર્યા પછી આપણે તેની સાઈડ ચેન્જ કરવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. આ રીતે ઉપર થોડું તેલ એડ કરી અને તેને આપણે ફ્રાય કરીશું અને પછી જો લાગે કે નીચેની સાઈડ ફ્રાય થઈ ગયા છે પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો લગભગ 2-3 મિનિટ જેવું આપણે આ કટલેસને તળવામાં થશે. તો અહીંયા એક સાઈડ કટલેસ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે તેની બીજી સાઈડ ચેન્જ કરી અને બંને સાઈડ કટલેસને આપણે તળી લેવાના છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે, જેથી આપણા કટલેસ બળી ના જાય અને એવી જ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા કટલેસ સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે એક એક કરી અને કટલેસને બહાર કાઢી લેવાના છે. તો બિલકુલ તેલ ના રહે તે રીતે આપણે કટલેસને બહાર કાઢવાના છે.
તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી કટલેસ રેડી થઈ ગયા છે. તો એવી જ રીતે હું બધા જ કટલેસને તળી અને રેડી કરી લઈશ. તો અહીંયા આપણા એકદમ ક્રિસ્પી કટલેસ રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કટલેસ અંદરથી પણ ફ્રાય થઈ ગયા છે અને બહારથી પણ એકદમ ક્રિસ્પી બન્યા છે. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે કોઈ દિવસ કટલેસ ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો બહુ જ ભાવશે. તો બાળકના લંચ બોક્સમાં કે પછી ડિનરમાં કે પછી નાસ્તામાં તમે આ રીતના કટલેસ બનાવી અને સર્વ કરી શકો છો. તો તમે પણ મારી આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.